ભરૂચ જિલ્લાના ખેલાડીઓ રાષ્ટ્રીય કક્ષાએ ઝળક્યા હતા. અડસઠમી શાળાકીય રાષ્ટ્રીય સોફ્ટ ટેનિસ રમત ગત તારીખ વીસ ડિસેમ્બરથી ચોવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન મધ્યપ્રદેશના દેવાસ ખાતે યોજાઈ હતી, જેમાં અંડર ફોર્ટીન, સેવન્ટીન અને નાઇન્ટીન ભાઈઓ બહેનોની સ્પર્ધાનું આયોજન School Games Federation of India દ્વારા કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં આખા દેશમાંથી લગભગ અઠ્યાવીસ જેટલા રાજ્યોએ ભાગ લીધો હતો, જેમાં અંડર ફોર્ટીન બહેનોની કેટેગરીમાં ગુજરાતની ટીમ પ્રથમ મેચ જમ્મુ કાશ્મીર અને બીજી મેચ પંજાબને હરાવી હતી. સેમીફાઇનલ મેચમાં મહારાષ્ટ્રને હરાવી તેઓએ ફાઇનલમાં પ્રવેશ કર્યો હતો. ફાઇનલમાં મધ્યપ્રદેશની ટીમને બે એકથી હરાવી ગુજરાતની ટીમે ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. આ ટીમમાં ભરૂચની પલ અમિત ચાવડા અને ખનક શ્યામ પટેલે સુંદર દેખાવ કરી ગુજરાતની ટીમે પ્રથમ વખત ગોલ્ડ મેડલ અપાવ્યો હતો. આ ઉપરાંત અંડર ફોર્ટીન ભાઈઓની ટીમ પ્રથમ મેચ વિદ્યાભારતી બે એક અને બીજી મેચમાં બિહાર બે જીરોથી હરાવી સેમીફાઇનલમાં મધ્યપ્રદેશ સામે એક બેથી હારનો સામનો કરવો પડ્યો હતો. ત્યારબાદ ગુજરાતની ટીમે પંજાબને બે જીરોથી હરાવી બ્રોન્ઝ મેડલ પોતાને નામ કર્યો હતો. ભાઈઓની ટીમમાં ભરૂચ જિલ્લાના ત્રણેય ખેલાડીઓ હતા, જેમાં નિવાન જગેશ શાહ, કશ્યપ નિલેશ પટેલ અને વ્રજ પટેલ. આમ અંડર ફોર્ટીન ભાઈઓ અને બહેનોની ટીમે ગુજરાતની ગૌરવ અપાવ્યું છે. આ સિવાય સિંગલ્સ સ્પર્ધામાં નિવાન જગેશ શાહે સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યો છે. આમ નિવાન શાહે ટીમમાં રમતમાં બ્રોન્ઝ અને ઇન્ડિવિજ્યુઅલમાં સિલ્વર મેડલ મેળવી ભરૂચના પ્રથમ ખેલાડી છે, જેમણે શાળાકીય સ્પર્ધામાં બે મેડલ પ્રાપ્ત કર્યા છે. આ તમામ ખેલાડીઓ પ્રથમ વખત રાષ્ટ્રીય કક્ષાએ રમવા ગયા હતા અને તમામ ખેલાડીઓ લવ ઓલ ટેનિસ એકેડેમીમાં પ્રેક્ટિસ કરી રહ્યા છે. આ પ્રસંગે તેમના માર્ગદર્શક એવા આર્ચી ગોહિલ અને મયદીપસિંહ ગોહિલે તેમજ એમેચ્યોર સોફ્ટ ટેનિસ એસોસિએશનના સેક્રેટરી હસમુખ વેગડાએ તમામને અભિનંદન આપ્યા છે. તેઓના કોચ રાજનસિંહ ગોહિલે જણાવ્યું હતું.
સિક્સટી એટ નેશનલ્સ ગેમ એસજીએફઆઈમાં અંડર ફોર્ટીનમાં અમે બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો છે. મારા પેરેન્ટ્સ અને મારા પેરેન્ટ્સને બહુ ગર્વ છે.
અમે રોજ પાંચ કલાક પ્રેક્ટિસ કરીએ છીએ અને અમે અત્યારે હાલમાં સિક્સટી એથ નેશનલ સ્કૂલ ગેમ્સમાં રમવા ગયા હતા. એમાં અંડર ફોર્ટીન ગર્લ્સે ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો છે. મારા પેરેન્ટ્સ, કોચિસ અને બધાને જ અમારી ઉપર પ્રાઉડ છે.